નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ 16/3/2024ના દિવસે ધોરણ 6ની ગણિત વિષયની જે પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટી લેવાશે તેને આપણે સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં તમામ ધોરણના તમામ વિષયની એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે અને આ વર્ષના તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો જો તમારે જોઈતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું 0.7625 કઈ બે સંખ્યાની વચ્ચે આવે? તો જવાબ આવશે 0.76 અને 0.763. બીજું, 0.023 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવશે? તો જવાબ આવશે 0.02 અને 0.03. ત્રીજું, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ આવશે ઓપ્શન સી 0.29. ચોથું, 0.07 વત્તા 0.008 બરાબર કેટલા થાય? તો જવાબ આવશે ઓપ્શન સી 0.078. પાંચમો સવાલ, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? તો જવાબ આવશે 0.082. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પેલું, ડબલ્યુ અઠવાડિયામાં દિવસોની સંખ્યા ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે 7 ડબલ્યુ. બીજું, એક્સ મીટર બરાબર ખાલી જગ્યા સેમી? તો જવાબ આવશે 100 એક્સ. ત્રીજું, જો હું 100 રૂપિયામાંથી એફ રૂપિયા ખર્ચ કરું છું તો મારી પાસે ખાલી જગ્યા રૂપિયા બાકી રહે? તો જવાબ આવશે 100 માઇનસ એફ. ચોથું, જો રમણદીપની હાલની ઉંમર એન વર્ષ છે તો તેની 7 વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા થાય? તો એન પ્લસ 7. પાંચમું, 1 મીટર બરાબર ખાલી જગ્યા સેમી? તો જવાબ આવશે 100 સેમી. વિદ્યાર્થી મિત્રો, તારીખ 16/3/2024ની ધોરણ 6ની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અને તમારે તેની પીડીએફ સ્વરૂપની ફાઇલ જોઈએ છે તો તમે Ocean Coaching Classes નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી મેળવી શકો છો અને વોટ્સઅપ પરથી પણ તમે તેને મેળવી શકો છો. તેની લિંક, તેના માટેનો નંબર છે 7046222254. વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે જો આપણી વોટ્સઅપ ચેનલની અંદર જોઈન નથી થયા તો ત્યાં ફટાફટ જોઈન થઈ જજો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણી જે આ ધોરણ 3થી 12 અને બધા જ વિષયની જે સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી સહિત અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા જે સોલ્યુશન છે તે તમારે જોઈએ છે તો Ocean Coaching Classes નામની એપ્લિકેશનમાંથી મળી જશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. પેલું, આકૃતિમાં બતાવ્યા મુજબ 4 નિયમિત ષટકોણની ડિઝાઇન બનાવેલી છે. જો ડિઝાઇન પરિમિતિ 28 સેમી છે તો ષટકોણની બાજુનું માપ શોધો.
બીજો દાખલો, એક લંબચોરસની લંબાઈ પહોળાઈ કરતાં 3 ગણી છે. તો લંબચોરસની પરિમિતિ 40 સેમી હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. ત્રીજો દાખલો, બંજી દરે 4 કિમી દોડવા માટે ચોરસ ટ્રેકના 10 ચક્કર લગાવે છે, તો ટ્રેકની લંબાઈ શોધો. ચોથો સવાલ, મોલીના ઘરની સામે 12 મીટર ગુણ્યા 8 મીટર લોન છે, જ્યારે ડોલીના ઘરની સામે 15 મીટર ગુણ્યા 5 મીટર લોન છે. જો બંને લોન ફરતે વાંસની વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થાય? પાંચમો સવાલ, આલોકે 1 કિલોગ્રામ 200 ગ્રામ બટાટા, 250 ગ્રામ ધાણા, 5 કિલોગ્રામ 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક, 2 કિલોગ્રામ 600 ગ્રામ ટામેટા ખરીદ્યા હોય તો તેણે ખરીદેલું કુલ વજન કિલોગ્રામમાં શોધો. પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. તેમાં પહેલું છે, કબાટના કયા ખાનામાં સૌથી વધારે ચોપડીઓ છે? તો જવાબ આવશે ખાના નંબર 4. બીજું, કબાટના કયા ખાનામાં સૌથી ઓછી ચોપડીઓ છે? તો જવાબ આવશે ખાના નંબર 5. ત્રીજું, કબાટના કયા ખાનામાં ચોપડીઓની સંખ્યા સરખી છે? તો જવાબ આવશે ખાના નંબર 2 અને 6. ચોથું, કબાટના ખાના નંબર 3માં કેટલી ચોપડીઓ છે? તો જવાબ આવશે 60 ચોપડીઓ. પાંચમું, કબાટમાં કુલ કેટલી ચોપડીઓ છે? તો જવાબ આવશે 350 ચોપડીઓ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને વોટ્સએપ ચેનલમાં જોઈન્ટ ન થયા હોય તો ફટાફટ વોટ્સએપ ચેનલની અંદર જોઈન થઈ જજો.